અહીંયા ઉપસ્થિત મારા વડીલો, ગુરુજનો તથા સ્નેહ મિત્રને હાલ મહોબતપરા ગામની દીકરી તરફથી હેતની સાસણીમાં જબોરી મીઠા મધુર વંદન. આજના આ શુભ પ્રસંગે મને બે શબ્દ બોલવાનો મોકો મળ્યો, તેથી ગુરુજનોને ખૂબ ખૂબ અભિનંદન. તે બદલે આજના અનુરુદ્ધ હું મારી કાલી ગયેલી ભાષામાં બાપ દીકરીના સંવાદ વિશે કહીશ, જે આપ શાંતિથી સાંભળો તેવી હું આશા રાખું છું. એ તમન્ના છે મારી ચાંદ બની ચમકવાની, એક આરઝુ છે મારી ગગનમાં વિહરવાની, એક સપનું છે મારું સૂરજની કિરણ બનવાનું, એક ઉમંગ છે મારું આદર્શ દીકરી બનવાનું. દીકરી નાની હોય કે મોટી હોય, કેજીમાં ભણતી હોય કે કોલેજમાં, કુંવારી હોય કે કન્યા, પરંતુ મિત્રો, દીકરી સદાય દીકરી રહે છે. નાનપણમાં પિતા સાથે છક છક બોલતી, માનું માન ન રાખતી, ભાઈને ભાઈઓ ન પોખતી, બેન સાથે બાથોબાથ આવતી. પરંતુ મિત્રો, દીકરી જ્યારે મોટી થાય છે ત્યારે ગંભીરતા ધારણ કરે છે. લગ્ન વખતે પીઠી છોડાતી સહેલીઓ સાથે આમ તેમ મલકતી હોય, પણ એને એ ન ખબર હોય કે મારી જાન આ ગામમાંથી શેરીમાં આવી છે. ત્યારે તેને વિચાર થાય કે મારે આ વહાલનો દરિયો છોડીને પારકાને પોતાના કરવાના છે. પિયરિયાના તમામ સભ્યોને હૃદયના ખૂણે ધરબી દે છે. પછી સાસરિયાવાળા કે ગામવાળા પૂછે, બહુ કરિયાવરમાં શું લાવ્યા? કરિયાની લાગણીનો અહીં કોઈ વિચાર જ નથી કરતા. હકીકત, સાસરિયામાં આવતી દીકરી બાપના ઘરથી શું શું લાવે એના કરતા બધું મૂકીને આવે છે. જો આ વસ્તુનો સમાજમાં કોઈ વિચાર કરે ને તો દીકરીના સંસારમાં સુગંધ આવી જાય. હકીકત, નવી બહુનું સાસરિયામાં આવવું એ નવા બાળકના જન્મ દેવા જેવું છે. અત્યાર સુધી બાપના ઘરે હતી, કંઈ ચિંતા ન હતી. હવે નવા ઘરમાં ચાલતા શીખવું પડશે. જો સાસ સસરા કે ઘરના સભ્યો આમ ખ્યાલ કરે ને તો દીકરીના જન્મ થતા જ પિતાની ત્રીજી અશ્રુપી આંખ મળે છે, જે તેના દિલમાં છુપાયેલી હોય છે. બકરું તો એ પુરુષને રડવા માટે કોકની આંખ આપી છે. દીકરીના વિદાય વેળામાં આ કોકની આંખ રડે છે ત્યારે બાપ રૂડો લાગે છે. ઘરમાં જુઓ તો પિતાનો ચહેરો એક આદર્શ વિશ્વાસ બની રહે છે. પપ્પા બોલ્યા તે પહેલા જ દીકરીના હોઠમાંથી શબ્દ સરી પડે છે, એ હા પપ્પા, એ આવી પપ્પા. એનું નામ જ દીકરી. કોઈક વાર દીકરીથી નાનકડી ભૂલ થઈ હોય તો મમ્મીને કહે, મમ્મી, તું પપ્પાને ન કહેતી. સાસરિયા પછી પિયરિયામાં આવતી દીકરી કંઈ લેવા નથી આવતી, પણ પિતાની ખબર લેવા આવે છે.
સ્થિતિ જોવા આવે છે, કંઈ વાંધો તો નથી ને? પિતાની સ્થિતિ જોઈ ઘરના સભ્યોને સૂચના દેતી જાય, મમ્મી, તું પપ્પાને આદુવાળી ચા દેજે. ઓ ભાભી, તું પપ્પાને માપસર ગરમ પાણી દેજે. ઓ ભૈલા, તું પપ્પાને પરેશાન ન કરતો, હું તારે આધારે જાઉં છું, કોઈને ચિંતા ન થવા દેતો. આમ દિવસોમાં હજારો કામ થઈ જાય, પણ દીકરી પોતાના પિતાને ભૂલતી નથી. કોઈક વાર બધું જેમ કહે, તારા પિતાને ફોન કરી ખબર અંતર પૂછી લે, ત્યારે દીકરી ખૂબ રાજી થાય છે. બધીમાંથી તેને પરમેશ્વર સમજે છે. છેલ્લે ઈશ્વરને એટલી જ પ્રાર્થના કે તમારી દીકરીને ક્યાંય દૂર ન મોકલતા. શિયાળાની કડકડતી ઠંડી હોય કે ચોમાસાની મેઘલી રાત અને પિતાના છેલ્લા શ્વાસ, પણ દીકરી પોતાના પિતાને ચમચી પાણી પીવડાવી શકતી નથી. ત્યારે પિતા કહે, મારી દીકરીને તેડાવી લો, મારે તેનું મોઢું જોવું છે છેલ્લી વખત. આ પૃથ્વી પર દીકરીના મા બાપ છે, તેને મારા કોટી કોટી વંદન. આ અનમોલ રત્ન છે દીકરી. ગગન કી શોભા સિતારો સે હોતી હૈ, ગગન કી શોભા સિતારો સે હોતી હૈ, નદી કી શોભા કિનારો સે હોતી હૈ, નદી કી શોભા કિનારો સે હોતી હૈ, ઘર કી શોભા બેટી સે હોતી હૈ, ઘર કી શોભા બેટી સે હોતી હૈ. જય હિન્દ, જય ભારત.